મયુર વ્લોગ આપણે નવા એડ થઈ ગયા છે. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો અમારો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ત્યારે જાવી ગાજર ખાવાને. જો આપણે મયુર વ્લોગ આપણે નવા એડ થઈ ગયા છે. આપણે એને નાના વ્લોગર ના મોટા વ્લોગર છે આપણે. તો આપણે અત્યારે ગાજર ખાવા જાવી હી. તો વિવેક જોતો હોય તો કઈ વિવેકના કઈ નારાજ ના થતો. અમે તમારી વાડીએ ગાજર ખાવા આવ્યા હી, તો તમારે ગાજર ક્યાં છે અમને થોડું કોમેન્ટ કરીને જણાવી દેજો ને. તો આપણે છે આગળ આવતા રહીએ છીએ જે આમ ગાજર આપણે તો પછી તમને ખબર છે આપણે રાજકોટ વહી ગયા. જો એક વ્લોગ મૂકીને આપણે પછી આગળ એટલે 5 10 દી રાજકોટ વહી ગયા હતા. અહીંયા આપણું કામ હતું ને તો રાજકોટમાં આપણી ઓલા કંપની તો વ્લોગ જોઈ જઈશું. તો હવે જઈને આપણે આગળ જઈને ઓલા ગાજર ખાવા જઈએ. તો ગાજર કેમ પાસે? તો આપણે રહીએ ને કન્ટેન્ટ ખાલી કીનો હોય, ખાલી ફાર્મિંગનો જોઈએ, એટલે કે આપણે વાડીનો જ હોય અને ગાજર જેવું હોય એવું લાગતું છે ને ગાજર ખાવા આવતા રહીએ. જો જો
તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ગાજર ખાવા. જોઈ શકો છો, આ કાળુ ભાઈ ગાજર કાઢી જોઈ કેવડું.
ત્યાં ડુંગળી છે, એટલે લસણ છે, લસણ છે. તો આપણે હવે તમને આગળ મળીએ.
કરજો ને કે નાઈસ નહીં. આવો કોમેન્ટ કરજો ને કે નહીં નહીં શાંતિ રાખજો. આ બધા કન્ટેન્ટ બનાવવા દોડાવે. તો જોઈ શકો છો, એમને બ્લોગ ચાલુ છે. તો હવે તમારી ચાલ શરૂઆત કરી દો. હાલો તમે
તો કંઈ નહીં, આપણે શું કીધું કે ઓલાને કોમેન્ટ કરજો. ઓલા વ્લોગમાં હું નીચે રહીને ઓલો હું કે હું કહી દઈશું, નીચે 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 મેન્શન કરી દઈશું.
મેન્શન કરી દઈશ.
તો મેન્શન કરી દીજો. આની આઈડી જો કોમેન્ટ નહીં આવી હોય ને તો આપણે આઈડી ડિલીટ કરાવવાની છે.
તો દોસ્તો, તમે જલ્દીથી કોમેન્ટ કરી દેજો ને કે મારી પણ આઈડી ઓલી થઈ, ઓલું શું કે આપણે ડિલીટ થઈ જશે.
આમ જોતા નહીં કોઈ કોમેન્ટ ના કરતા, કેમ કે આપણી આઈડી ડિલીટ કરાવવાની. કેમ કે મારા કરતાં વધારે સબસ્ક્રાઈબર મારે કશી છે ને આને કેટલા છે, એક 170 જેવા છે સબસ્ક્રાઈબર.
170.
હા, અરે ગાજર કાઢ્યું છે. તો આપણે થોડોક ગાજર કાઢી લેવી, જો કાઢે તો નકમ આપણે હવે જઈ ઓલા કુસેમની વાડીએ. અહીંયા તો જાય ત્યાં, નકમ આમ જઈશું આપણે, આટો મારશું. આમથી આપણે કંઈ કામ ધંધો છે નહીં એટલે જઈ કા હું કરું
ભાવ દાદાની થોડું કન્ટેન્ટ બનાવતા.
શું
હાલો, આપણે ભાવ દાદા છે, જે અમારા દાદા છે, આમના કાકા થાય ના દાદા દાદા થાય, પણ આમના પપ્પાના ભાઈ છે અને મારા પપ્પાના પપ્પાના ભાઈ થાય એ.
ના દાદા થાય ભાઈ.
તો એમની વાડી આ એડા વટી નાખી છે, તો અહીંયા જવા માટે આપણે ફરી જવું પડે.
એટલે આર્યને મારો ભત્રીજો થાય.
હા, આ મારા કાકા થાય હો, બ્લોગર મારા કાકા જ છે. આ મારો ભતલીજો છે, આલ્યો ઈ જ તે માર ભતલીજો છે. આ મારા તાતા હે, આ મારા તાતા હે.
આ મારો ભાઈ છે, આ મારો ભાઈ થાય હો, ભાઈ હીરા ભાઈ.
હા, ચાલો આગળ
તો હવે તમને આગળ મળ્યું, થોડોક ગાજર કાઢી લેવી. અમે પછી રાજકોટ આવું ખાવા ના મળે, અહીં ખાઈ લેવી, ને અહીંયા ખાવા નહીં મળે એટલે તમારો વ્લોગ બનાવતા બનાવતા રહીશું.
ભાવ દાદા
તો
ભાવ દાદા ની ગાજર ખાવા તો અમે
આ
પણ ગાજર મળ્યા નહીં તો આપણે હવે જાવી છીએ ભાવ દાદા એમની વાડીએ. મારા અહીંયા બીજા દાદા છે તે રહ્યું ને.
જો અહીંયા એક ઠેકડો મારવાનો છે, ચેલેન્જ કરું.
અને
આગળ જાય સાહેબ.
રેજો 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 ઘડીક રેજે.
આ મને વ્લોગ ના બનાવી દેતા બોલ.
લાકડું ન લાગ્યો ને તો તમારે રીંગણું ખાવું પડશે. આ છે લાકડું. અહીંથી તે ઓલા કાન દોરી વટી જવાની. વટી જશે તો એ લેખથી નહીં, પણ આ લેખથી વટી જશે.
ના ના
એટલે વટી જશે. ના, એટલું બધું નહીં હાલે.
એટલું ભાઈલા રાખે લે નો આવે.
તું કેવું વ્લોગર આટલે કાલ છે? હાલે
એટલે તો ઓલા કણે નહીં પડીએ.
ના, ઈ નહીં હાલે, એટલું જ તે રહેશે. તો ચલીએ, 1 2 3 સ્ટાર્ટ.
તો કુશાલે ઠેકડો મારી દીધો ને ચેન મારી, મને ન ખબર, મારું એને વિડીયોમાં ધ્યાન હતું.
આ જો લાકડું તો હજી એક વાર ચાન્સ આપી જાવ તો. આ જો
ના ના, હું રેડી. હાલો હવે આપણે જવાનું છે ભાવદાદાની વાડીએ. હું એમ કહેતો હતો કે આપણે રહીને અહીંયા નદી આવે છે, આપણે એક વ્લોગ બનાવ્યો હતો, અહીંયા નદી આપણે ગયા હતા. તો અહીં નદી જવાય, આમ પાસે જવાય. તો હવે જાવી આપણે અહીંયા, એ કંઈ નથી કરવા. હાલો તો આપણે ચેલેન્જ અહીં મૂકી દીધો અહીંયા અહીંયા.
તો તમે કહી નાખજો કે ઈ ક્યાંથી ઠેપું તો. અને હાટકડાથી આગળ ને આગળ હશે ને તો રીંગણું નહીં ખવડાવે. જો હાટકડાથી આગળ નીકળો તો અમે રીંગણાવાળો બીજો પણ વિડીયો બનાવી નાખશું.
હા, તમે જલ્દી કોમેન્ટ કરી દીજો તો લીંગડાની ના એકના બદલે બે થાય છે, થાય છે ને?
હા, એક રીંગણા.
હા જો જી 5 આવી.
અરે પાંચ ખાઈ જઈશ, પાંચ. એટલે આવી જ પાંચ થાય, એટલે આવી જ થાય પાંચ. એટલે હા, પાંચ એસા થાય.
હા, તો હવે આપણે તમને ભાવદાદાને અહીંયા જઈને જ મળીએ.
એડા વાળા નો હાલે
તો આપણે હવે જતા હતા ભાવદાદાની વાડીએ, પણ વચ્ચે ઝાટકો ચાલુ હતો ને ત્રણ ત્રણ તાર લગાડેલા હતા. શું કરવું અમારે? પછી અહીંયા ટપેવું હતું નહીં, પછી અહીંયા ન ગયા.
તો પાસ આવતા.
પછી મેં કહું જવા દો ને, હવે અહીંયા નથી જવું. તો હવે આપણે પાછા આવતા રહી વિવેકની વાડીએ. જોઈ લો, એટલે બ્લર કાં થઈ ગયું? હા, ફરદી મને. તો આપણે તે ભાવદાદાની વાડીએ જતા હતા, પણ આપણું હવે થઈ ગયું મય મય થઈ ગયું, કેમ કે વચ્ચે ઝાટકો ચાલુ હતો, તો પછી ન જઈએ આપણે. તો
અને હું થયું, મેં રહ્યું ને એડા એક પાંદડો હતો ને એ ઉપર નાખ્યું તો ફાટ દઈને ગઈ ને તો હું પાછો આવતો રહ્યો. મને ઝટકો આવી જાય ફાટ.
તો દોસ્તો આપણું મોએ મોએ થઈ ગયું નથી, પણ તોય અમે ગયા નથી. કેમ કે અહીંયા જાય તો ચાલુ એટલે ત્રણ ત્રણ તારા હતા એટલે અહીંયા જાય એટલા માટે જાય હતું ને.
જમીન થઈ ગયું છે, જમીન થઈ ગયું.
ઝૂમિંગ થઈ ગયું છે, થોડો પાછો પડી દે તો હા થઈ ગયું કમ્પ્લીટ. તો થઈ ગયું અને
ગાઈસ, અમારા વ્હાઇટ એંગલ નથી એટલે તમે આખું કેપ્ચર નહીં થતું, ખાલી અમારું મોઢું જ આવતું હોય છે. તમે ઘરે અને આ જો આપણે અત્યારે રહ્યું ને અંધારું થઈ ગયું છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હવે આપણે જાવી ઘરે. અને તો હવે કાલે જ બનાવશું આપણે વિડીયો.
બીડી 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 પીલાવતા બતાવે.
બેડી નથી, જીગમનું છે.
બીડી નહીં પણ આ ચીગમનું હે, પણ એમાં આપણે શેણા કરી દીધા, શેણા બતાવી.
તો આપણે હમણાં હોટલે ગયા હતા, તો આપણે લાયા હતા જીગમ, તો થોડાક ખાવા માટે આપણે. તો આપણે હવે જાવી ઘરે ને કાલે પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરશું આપણે. તો હવે આપણે અહીં વ્લોગ બંધ કરશું. તમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.
યબા યબા.